નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ છ આઠ બે હજાર પચીસ અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજાર પચાસથી પચીસો એક્યાસી, પછી છે ઈસબગુલ જે છે સત્તરસોથી ચોવીસો એંસી અને તલ સફેદ જે છે બારસો સાહીઠથી ત્રેવીસો એકાવન. અને હવે આગળ છે રાયડો જે છે બારસો સાહીઠથી તેરસો આઠ અને જીરું જેનો નીચો ભાવ છે તેત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે ત્રણ હજાર નવસો. પછી છે મેથી જે છે નવસો અઢારથી નવસો અઢાર અને હવે છેલ્લે છે ધાણા જે છે ચૌદસો પચાસથી ચૌદસો પચાસ, સુવા જે છે તેરસોથી પંદરસો એકવીસ અને વરિયાળી જે છે આઠસો એકોતેરથી પાંત્રીસો. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.